સાત જૂન બે હજાર પચીસથી મંગળ આવશે સિંહ રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર આગામી સમયમાં કેવો રહેશે પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે. એવામાં મંગળ સાત જૂન બે હજાર પચીસથી સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો જૂન બે હજાર પચીસમાં મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ સાત જૂન બે હજાર પચીસની રાત્રે એક કલાક અને તેત્રીસ મિનિટે સિંહ રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો જાણીએ સાત જૂનથી અઠ્યાવીસ જુલાઈ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનના કયા કયા ક્ષેત્રોને કરી શકે છે પ્રભાવિત. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો મંગળ ધન રાશિના જાતકો તમારી કુંડળીના પાંચમા અને બારમા ભાવના સ્વામી છે અને હાલમાં મંગળ તમારા ભાગ્ય ભાવ સિંહ રાશિમાં ગોચર કરવાના છે. ભાગ્ય સ્થાનમાં મંગળનું ગોચર સારું માનવામાં આવતું નથી, તેથી આ મંગળ ગ્રહની ખૂબ સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ નહીં. આમ છતાં પાંચમા ઘરના સ્વામીનું નવમા ભાવમાં આગમન એ બાળકો તથા શિક્ષણ સંબંધિત બાબતોમાં સકારાત્મક પરિણામો આપી શકે છે. તે જ સમયે નવમા ભાવમાં બારમા ભાવના સ્વામીની ગતિ લાંબા અંતરની મુસાફરી અને વિદેશ યાત્રા વગેરે સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિસ્થિતિઓ પ્રદાન કરી શકે છે. પરંતુ અન્ય બાબતોમાં વ્યક્તિએ સાવધાની સાથે કામ કરવાની જરૂરત પડશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં વ્યવસ્થિત રીતે કામ કરવું જરૂરી છે. ધર્મ વિરુદ્ધ કાર્ય ન કરવું, એવું કંઈ ન કરો જેનાથી ઈજા થઈ શકે. ભલે બાળકો અને શિક્ષણની બાબતોમાં મંગળ તમને અનુકૂળ પરિણામો આપશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં વ્યવસ્થિત રીતે કામ કરવું જરૂરી બનશે. ધર્મ વિરુદ્ધ કાર્ય ન કરવું, એવું કંઈ કામ ન કરો જેનાથી ઈજા થાય. ભલે બાળકો અને શિક્ષણની બાબતોમાં મંગળ તમને અનુકૂળ પરિણામો આપશે, પરંતુ તમારે આ બાબતોમાં બેદરકાર ન રહેવું જોઈએ. એનો અર્થ એ કે જો તમે ગંભીરતાથી કામ કરો તો અનુકૂળ પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મંગળ તમારી કુંડળીના ચોથા ભાવ અને લાભ ભાવના સ્વામી છે અને હાલમાં મંગળ તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે.
સિંહ રાશિમાં આઠમા ભાવમાં મંગળનું ગોચર સારું પરિણામ આપતું નથી માનવામાં આવતું. આ ઉપરાંત રાહુ અને કેતુના પ્રભાવને કારણે મંગળની તીવ્રતા વધુ છે. તેથી આપણે મંગળના આ ગોચરને ભૌતિક બાબતોમાં નબળું કહેવા જઈ રહ્યા છીએ. જો તમારું સ્વાસ્થ્ય પહેલેથી જ નબળું છે તો તમારે આ સમયગાળા દરમિયાન તમારી ખાવાની આદતો ઉપર ખૂબ કામ કરવાની જરૂરત પડશે. પિત્ત પ્રકૃતિ ધરાવતા લોકોને, એટલે કે જે લોકો વધુ એસિડ ઉત્પન્ન કરે છે, તેમને એસિડિટી જેવી ફરિયાદો વધી શકે છે. આ સમયગાળા દરમિયાન તેમને ખાસ કરી અને તેમના સ્વભાવ મુજબ તેમના આહાર અને જીવનશૈલીનું પાલન કરવું જરૂરી છે. સરળતાથી સુપાચ્ય ખોરાક લેવો જોઈએ, પછી ભલે તે આગ કે વીજળી સંબંધિત કામ હોય કે કોઈ એવું કામ જ્યાં અકસ્માતનો સહેજ પણ ભય હોય. આવા કિસ્સાઓમાં ખૂબ કાળજીપૂર્વક કામ કરવાની જરૂરત પડશે. જે લોકોને પહેલેથી ગુદા સંબંધિત કોઈ સમસ્યાઓ છે તેમણે આ સમયે ખૂબ જ હળવો અને સરળ અને સુપાચ્ય ખોરાક લેવો. ભાઈઓ, સગા સંબંધીઓ અને મિત્રો સાથે સારા સંબંધો જાળવી રાખવા જરૂરી છે. આ સાવચેતીઓ લીધા પછી જ તમે અપેક્ષા રાખી શકો છો કે મંગળનું આ ગોચર તમને નકારાત્મક પરિણામો નહીં આપે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. મંગળ તમારી કુંડળીના ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા સાતમા ભાવમાં ગોચર કરવાના છે. ગમે તે હોય, મંગળનું આ ગોચર સાતમા ભાવમાં અનુકૂળ પરિણામ આપતું નથી. આ ઉપરાંત રાહુ અને કેતુના પ્રભાવના હેઠળ હોવાને કારણે આ ગોચર અને એના સમયગાળા દરમિયાન તમારે તમારા અંગત બાબતો ઉપર વિશેષ ધ્યાન આપવાની જરૂરત પડશે. જો તમે પરિણીત છો તો તમારા વિવાહિક જીવનને સંપૂર્ણ ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. શક્ય હોય ત્યાં સુધી મુસાફરી કરવાનું ટાળવું પણ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને વ્યાવસાયિક યાત્રાઓ શક્ય તેટલી ઓછી રાખવી. આધુનિક સમયમાં એવી ઘણી પદ્ધતિઓ છે જે મુસાફરી કર્યા વિના પણ કાર્ય અને હેતુ પૂર્ણ કરી શકે છે. એટલે કે કોઈને રૂબરૂ મળવાને બદલે તમે વિડીયો કોલ દ્વારા મીટિંગ કરી શકો છો. તમે જે માલ અથવા વસ્તુ ખરીદવા માંગો છો તેનું પરીક્ષણ કરી શકો છો અને સોદો આગળ વધારી શકો છો. જો કે કોઈ નવો સોદો કરવા યોગ્ય રહેશે નહીં. તમે ફક્ત જૂના કામને આગળ ધપાવી શકો છો. આ રીતે તમે મંગળના નકારાત્મક પરિણામોને રોકી શકો છો. હવે અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. તો મીન રાશિના જાતકો, મંગળ તમારી કુંડળીના બીજા ભાવ અને ભાગ્ય ભાવના સ્વામી છે અને હાલમાં મંગળ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. છઠ્ઠા ભાવમાં મંગળનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામ આપવામાં આવતું નથી. મંગળ સ્વરૂપ ઉગ્ર દેખાઈ રહ્યું છે, પરંતુ જો તમે ઉગ્ર સ્વરૂપની સકારાત્મક ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમે તમારા સ્પર્ધકો કરતાં ઘણા આગળ જોવા મળશો. તમારી મહેનતનો ગ્રાફ વધશે, પરિણામે કમાણી પણ વધી શકે છે. સ્વાસ્થ્ય પણ એકંદરે સારું રહી શકે છે. માન સન્માનમાં વધારો થવાની શક્યતા પણ રહેશે. ધાતુઓ સંબંધિત બાબતોમાં, ખાસ કરીને સોના અને તાંબા જેવી બાબતોમાં અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.